નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. જો આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છે જે ભેસાણ તાલુકામાં અ, ખાખરા હડમતિયા ગામથી, બરોબર? તો ભાઈ સાથે પરિચય લઈએ. સૌપ્રથમ આપનું નામ?
નમસ્કાર, મારું નામ નિકુંજ કાળુભાઈ આસંદરિયા, ગામ ખાખરા હડમતિયા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ.
આપણા ફાર્મનું નામ?
ગુરુકૃપા પ્રાકૃતિક ફાર્મ.
તમે કઈ પ્રકારની ખેતી કરો છો?
અ, એ તો બહુ અઘરો વિષય છે. તમે આ આ સમયમાં જે પ્રશ્ન કર્યો છે ને, અ, એમાં આપણે એવું કહી શકીએ કે અમે અત્યારે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, પણ ઘણી વખત એવો પ્રશ્ન આવે ઓર્ગેનિક, જૈવિક, સજીવ એવા અ, દસ અ, આપણે પંચગવ્ય, દસ ગવ્ય એવી આપણા આખા ભારતમાં બહુ ઝાઝા પ્રકારની ઝેર મુક્ત ખેતી થાય છે.
સજીવ, હા, આધ્યાત્મિક.
હા, એટલે યોગિક ખેતી પણ થઈ શકે.
હમ
એટલે આપણે એવું કહી શકીએ કે આપણે ઝેર મુક્ત ગાય આધારિત ખેતી અને સાથે ઝેર મુક્ત થાય એવો પ્રયત્ન કરી છે.
બરાબર. હવે તમે તમારા ફાર્મ ઉપર આપણે એક ખાતર અ, અલગ પ્રકારની પદ્ધતિથી અહીંયા જોવા મળે છે, તો એમના વિશે થોડી માહિતી આપશો?
હા, આ અ, બહુ સરસ છે. એક આના વિશે તો આમ થોડોક વિસ્તારથી કહીશું કે આ ત્રણ ફૂટ ઊંડી ખાડો છે, ખાડ કરેલી, એમાં પ્લાસ્ટિક પેપર એટલે મારો પ્લાસ્ટિક કાગળ નાખેલ છે. અ, પંદર બાય દસ લંબાઈ છે, લંબાઈ પહોળાઈ. અને આની અંદર આપણે દેશી ગાયનું ગોબર, સરગવાના પાન, ત્યાર પછી અ, કોઈ પણ વનસ્પતિ, આપણા ખેતરનો જે સૂકો કચરો, તે અલગ અલગ પ્રકારની વનસ્પતિ, આપણી પાસે કોઈ અલગ પ્રકારના ફ્રૂટ વધ્યા હોય કે શાકભાજી, મતલબમાં દરરોજની વધ- વધતી સાય, ગોળ, ગૌમૂત્ર દરરોજનું વધે એ અહીંયા આવી જાય.
હમ
આમાંથી લિક્વિડ અને આની આની ઉપર અમે આપણે જીવામૃત હોય તો જીવામૃત નાખી દઈએ. ગૌકૃપા અમૃતમ બની ગયેલા હોય, બેક્ટેરિયા હોય તો સે- તે છંટકાવ કરી દઈએ.
હા હા
આ બેરલ ભરેલા છે તે જીવામૃતના છે, આ એમ ગૌકૃપાના હોય, એમ અલગ અલગ બેરલ ભરેલા હોય, આમાં નાખી દઈએ. ત્યાર પછી અમે એક નાની મોટર મેલી છે, આમાં એક અ, દસ બાર ઇંચનો એક કેસિંગ મૂકી, એમાં હોલ કરી, અને ત્યાંથી અમે લિક્વિડ ખેંચી લઈએ અને લિક્વિડ આવે ઈ ફક્ત રસ જ.
હા હા
અને એ અમારે આ બધી જમીનમાં આપ્યા છે અને એનું એવું સરસ રિઝલ્ટ છે કે તમે એમ આમ તમ- આ મારો પાક તમને આગળ બતાવશું બીજા વિડીયોમાં, તમે જોશો ક્યાંય એમાં ક્યાંય ખામી નહીં હોય, એક નંબર રિઝલ્ટ આવશે એનું.
ટૂંકમાં આને આપણે જીવામૃત બનાવી પ્રાકૃતિક ખેતીમાં, બીજી અન્ય ખેતીમાં આપણે પેલું કહેવાય કે ગૌકૃપા અમૃતમ બનાવતા હોય, કોઈ વેસ્ટ ડિકમ્પોઝરનો ઉપયોગ કરતા હોય, તમે આ સ્લરીને શું કહો, નામ શું છે એનું?
હા, અ, આનું એવું કોઈ અમે નામ નથી રાખેલું, પણ આપણે એવું કહી છે કે આ એક છે ને અક્ષય પાત્ર છે.
હમ
આમાં આમાં કોઈ બી વસ્તુ સારી વસ્તુ નાખીએ અને જે રસ મળે એ સારામાં સારું માઇક્રોન્યુટ્રન છે.
હમ હમ
દરેક પ્રકારના બેક્ટેરિયાવાળી સારામાં સારી આપણા પાકને જે પોષક તત્વો જોઈએ છે એ મને એવું લાગે છે કે મારા પાકને આમાંથી મળી જશે. મારા પાકનો કલર જે તમે જોવો છો ને તો એવું લાગે છે બધું વિકાસ જોતા કે
ટૂંકમાં બહારથી કાંઈ બાયો ઇનપુટ લેવાની જરૂરિયાત રહે નહીં એવું સરસ મજાનું આ કમ્પોસ્ટ ખાતર ને ખાતરમાંથી આમ ગણો તો દેશી ભાષામાં ખાતર ખાડ પણ કહી શકાય, પણ ખાતર ખાડમાં એ થોડુંક વિશેષ છે એમ.
હા. હા, આપણે આની જગ્યાએ ઘણા એવું પણ આનો શબ્દ વાપરે છે કે જે અળસિયા હોય ને એનું જે લિક્વિડ નીકળે ને ઘણી વખત, તો એને વર્મી વોશ કહેવાય.
હમ
એટલે આને આને ઘણા ખેડૂતો વર્મી વોશ તરીકે પણ પ્રસાર કરે છે.
હા, વર્મી વોશ.
મતલબ આને જે કયો એ પણ જે આનો રસ આમાંથી નીકળે છે ને એ ઉત્તમ આપણા ખેતર માટે ઉત્તમમાં ઉત્તમ લિક્વિડ ફર્ટિલાઇઝર છે.
હમ સરસ, લિક્વિડ ફર્ટિલાઇઝર જ કહી શકાય, કારણ કે વર્મી વોશ તો અળસિયાનો રસ હોય તો વર્મી વોશ થાય, પણ આ તો ખરેખર લિક્વિડ ફર્ટિલાઇઝર છે જ એમ.
હા હા,
અને આપણે અહીંયા પાક પણ જોઈએ છીએ, એવા સરસ મજાના પાક ઊભા છે. તો આવી સરસ માહિતી આપવા બદલ નિકુંજભાઈ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આભાર.
જય ગૌ માતા.